શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી જુદા જુદા વિસ્તારોના ગેરકાયદે દબાણોનો પાલિકા ટીમ દ્વારા સફાયો થઈ રહ્યો છે, ત્યારે વહેલી સવારથી જ ટ્રાફિકથી ધમધમતા ન્યાયમંદિર સામે આવેલા દૂધવાળા મોહલ્લા સહિત મદન ઝાપા રોડના સાયકલ બજાર અને ન્યાયમંદિર આસપાસના ગેરકાયદે દબાણો પોલીસ કાફલાને સાથે રાખીને પાલિકા ટીમે સપાટો બોલાવ્યો હતો. ત્યારે મુસ્લિમ મહિલાઓ સહિતના ઉમટેલા ટોળે ટોળાએ ઉગ્ર બોલાચાલી અને જીબાજોડી સહિત તૂતુ મેમે કરતા પોલીસે મામલો સંભાળી લીધો હતો. પાલિકા ટીમે આ વિસ્તારમાંથી પ્રાથમિક તબક્કે ત્રણ ટ્રક જેટલો વિવિધ માલ સામાન કબજે કરી ગેરકાયદે ઓટલા, દાદર સહિતના દબાણો હટાવ્યા હતા. જોકે આ કામગીરી વખતે સાયકલ બજારમાંથી વેપારીઓ દબાણ કરેલા રોડ રસ્તા સાવચેતી દાખવીને ખુલ્લા કરી નાખ્યા હતા, જેથી પાલિકા ટીમને સાયકલ બજારમાંથી માલ સામાન કબજે કરવાના બદલે હાથ ઘસતા રહેવું પડ્યું હતું. ઉલ્લેખનીય છે કે સયાજી હોસ્પિટલમાં પોલીસની હાજરી વચ્ચે ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારના પુત્રની નિર્મમ હત્યા થઈ હતી. ત્યારબાદ વિવિધ વિસ્તારમાંથી ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી પાલિકા તંત્રએ એકાએક તાંદલજા મચ્છીપીઠ અને નાગરવાડાના ગેરકાયદે દબાણો હટાવીને પાલિકાની દબાણ શાખાએ દસેક ટ્રક જેટલા માલ સામાન કબજે કર્યો હતો.
યાદ આવી ગઈ હતી.
જ્યારે ગઈકાલે મંગલેશ્વર ઝાપાથી સંગમ ચાર રસ્તા સુધીના ગેરકાયદે દબાણો લારી ગલ્લા કબજે કરીને ગેરેજના શેડ પર બુલડોઝર ફેરવી દીધા હતા. જ્યારે આજે વહેલી સવારથી જ ન્યાય મંદિર સામેના દૂધવાળા મોહલ્લામાં પાલિકા દબાણ શાખાની ટીમે પોલીસ કાફલા સહિત ઘસી ગઈ હતી. પાલિકા તંત્રએ મોહલ્લામાંથી ગેરકાયદે દબાણો સહિત ઠેક ઠેકાણે લગાવેલા લોખંડના દાદરો હટાવવા સહિત લોકોના ઘર બહાર મુકાયેલા ઘરવખરીનો સામાન તથા અન્ય ચીજવસ્તુઓ કબજે કરી હતી. આ વખતે સ્થાનિક મુસ્લિમ મહિલાઓ સહિતના મોટા ટોળા પાલિકા ટીમ સાથે ઘર્ષણમાં આવ્યા હતા. તૂતુ મેમે અને ભારે રકઝક થતા ઉચ્ચ મહિલા પોલીસ અધિકારી સહિતના પોલીસ કાફલાએ મામલો થાળે પાડીને પાલિકાની કામગીરીમાં અડચણરૂપ નહીં થવા સમજાવ્યા હતા. આ મોહલ્લામાં ઇમરજન્સી વખતે એમ્બ્યુલન્સ કે પછી ફાયર બ્રિગેડના વાહનો પણ જઈ શકે તેવી સ્થિતિ નથી.
આજે સવારથી કોર્પોરેશનની ટીમ સાથે પોલીસની ટીમ હાજર છે અને દૂધવાળા મહોલ્લા ખાતે જે ઇન્ટરનલ ગલીઓમાં અનધિકૃત રીતના લારીઓ લાગે છે એ બધાને જ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં પોલીસના મોટો સ્ટાફ હાજર છે, સાથે સાથે કોર્પોરેશનની મલ્ટિપલ ટીમ્સ હાજર છે અને જે દબાણો છે એને હટાવવા માટે લારી ગલ્લા હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને અસામાજિક તત્વોને જો દોર મળતો હોય એના કારણે આ આખી કાર્યવાહી થઈ રહી છે.
મેડમ, ક્યાં સુધી ચાલુ રહેશે? સતત ત્રીજો દિવસ છે, ક્યાં સુધી આ ચાલુ રહેશે કામગીરી?
આ કામગીરી સતત ચાલુ જ રહેશે અને જ્યાં સુધી શહેરમાં અત્યારે હાલમાં શાંતિ છે એને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી સતત કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચાલુ રહેશે.
પોલીસની કેટલી ટીમો રાખવામાં આવી છે?
પોલીસની અમારી વાડી પોલીસ સ્ટેશનની ટીમ છે, પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ છે, ઝોન થ્રીની એલસીબીની ટીમ છે. આ મલ્ટિપલ ટીમ સાથે કામ થઈ રહ્યું છે.
આ લોકોને નોટિસ આપ્યા પછી
હાલમાં કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલી રહી છે.
અત્યારે.
આ રૂટીન પ્રક્રિયા છે. વહીવટી વોર્ડ નંબર તેરમાં સમાવેશ વિસ્તાર દૂધવાળો મોહલ્લો, હંગામી દબાણો રોડ રસ્તા પરના તેને દૂર કરવાની તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ હટાયા છે અહીંયા આજુબાજુમાં?
હા, અત્યારે અહીં ચાલુ છે ને બીજી ટીમ મંગળ બજારની અંદર પણ કાર્યરત છે. ચાર દરવાજા વિસ્તાર અને મંગળ બજાર, તે પણ સાથે સાથે કાર્યવાહી ચાલુ.